ગણેશ વિસર્જનને લઈને અમદાવાદ શહેર પોલીસ સજ્જ છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવવા માટે પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. અહીં ડ્રોન અને સીસીટીવીથી પોલીસ બાજ નજર રાખી રહી છે. ગણેશ વિસર્જનને ધ્યાનમાં રાખીને કેટલાક રસ્તાઓના રૂટ જે છે તે ડાયવર્ટ કરવામાં આવ્યા છે. સામાન્ય નાગરિકોને તકલીફ ન પડે તે માટે વૈકલ્પિક રૂટ પણ જાહેર કરાયા છે.
તહેવાર નિમિત્તે અત્યારે પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહી છે. એની સાથે સાથે જે પવિત્ર વિસર્જન કુંડ છે એ કુલ 50ની સંખ્યા છે અને તમામ જગ્યાએ પોલીસ અને કોર્પોરેશનના બંદોબસ્ત લાગ્યા છે. કોઈ પણ બનાવ ના બને એના માટે પોલીસના ત્યાં તકેદારી બંદોબસ્ત લાગેલા છે અને પોલીસ અત્યારે ડ્રોનથી પણ મોનિટરિંગ કરી રહી છે અને ટ્રાફિક બાબતે પણ જાહેરનામા જાહેર કર્યા ગયા છે. પોલીસ દ્વારા આ Ganpati Visarjan અને બંદોબસ્ત માટે અગાઉથી ખૂબ જ તૈયારી કરવામાં આવેલ છે. એના માટે શાંતિ સમિતિની મિટિંગ, મોહલ્લા સમિતિ મિટિંગ કરવામાં આવેલ છે. અસામાજિક તત્વો ઉપર અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે.
આજરોજ અમદાવાદ શહેરની અંદર ગણેશ વિસર્જનનો તહેવાર છે એને ધ્યાનમાં રાખી અને વિવિધ માર્ગો પર ટ્રાફિક ડાયવર્ઝનનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તે અનુસંધાને 13:00 કલાક પછી અમદાવાદ શહેરનો જે સેન્ટ્રલ વિસ્તાર છે, ખાસ કરીને અમદાવાદ શહેર રિવરફ્રન્ટ પૂર્વ ભાગ, પશ્ચિમ ભાગ, એ સિવાય કાલુપુરથી સાળંગપુર અને સાળંગપુરથી કામદાર મેદાન, ત્યારબાદ કામદાર મેદાનથી ફરી સાળંગપુર, સાળંગપુરથી રાયપુર દરવાજા, ત્યાંથી આસ્ટોડિયાવાળો રૂટ અને આ બાજુ કાલુપુરથી સાળંગપુરવાળો રૂટ જે છે એ ડાયવર્ટ કરવામાં આવ્યો છે. અને 13:00 પછી આ રોડ પર માત્ર પ્રસેશન નીકળવામાં આવશે. લોકોને જે વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવી છે એ પણ જાહેરનામાની અંદર ઉલ્લેખિત છે.